ડીસા શહેરમાં સ્વામિનારાયણ સંપ્રદાયના કથાકાર પૂજ્ય મહારાજના મુખેથી શ્રીમદ ભાગવત કથા પારાયણનું રસપાન કરવા માટે મોટી સંખ્યામાં હરિભક્તો ઉમટી પડ્યા છે. ડીસામાં ગંગા સ્વરૂપ દેવીબેન રામાભાઈ રાપુસા પરિવાર દ્વારા હવાઈ પિલ્લર મેદાનમાં ભાગવત કથા પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વગુણ સંપન્ન વિદ્વાન સાધુ પરમ પૂજ્ય સંત મહારાજ સંકીર્તન સાથે કથા વાર્તાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. સંત મહારાજે સતત બે દાયકાથી દેશ વિદેશોમાં લોકોને મહાભારત, ભાગવત, રામાયણ, સ્વામિનારાયણ ચરિત્ર અને શિવપુરાણ જેવી કથાઓ કરીને લાખો લોકોના જીવનમાં પરિવર્તન લાવ્યા છે. તેમજ ઉત્તમ રાષ્ટ્રનું નિર્માણ, સંસ્કૃતિનું જતન તથા સમસ્ત માનવ સમાજના આધ્યાત્મિક, સામાજિક, કૌટુંબિક અને સર્વાંગી કલ્યાણ અર્થે તેઓ તથા નિસ્વાર્થ પ્રયાસો કરી રહ્યા છે. ડીસામાં તારીખ પચીસ મે સુધી ચાલનારી કથાનું આયોજન જોગાભાઈ, સાદુરભાઈ, બાબુભાઈ રામાભાઈ, વિરજીભાઈ રામાભાઈ, દશરથભાઈ રામાભાઈ, વિનોદભાઈ રામાભાઈ, પ્રવીણભાઈ રામાભાઈ અને કનુભાઈ રામાભાઈ રાપુસા તેમજ સમસ્ત રાપુસા પરિવાર લાભાર્થી બન્યા છે. કથાનું રસપાન કરવા સમગ્ર ડીસા શહેરમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો ઉપરાંત સાધુ સંતો, મુખ્ય મહેમાનો, રાજદ્વારીઓ પણ પધારી રહ્યા છે. ત્યારે પચીસ મેના રોજ કથાની પૂર્ણાહુતિ થશે અને કથા દરમિયાન રામ જન્મોત્સવ તથા કૃષ્ણ જન્મોત્સવની પણ ઉજવણી કરવામાં આવશે. આ કથાનું સોશિયલ મીડિયાના માધ્યમથી લાઈવ પ્રસારણ પણ કરવામાં આવી રહ્યું છે. ડીસાથી ચિરાગ શ્રીમાળ સાથે bureau report, today Gujarati news.